અત્યારે. અને મારા બધા ગુજરાતી મિત્રો, હું અત્યારે આવ્યો છું લાઈવ. ચાલો વાત કરીએ આપણે ને તમને બધાને દેખાડી દઉં મારું ઘર. આ ઘણી વાર તમે કોમેન્ટ કરતા હોય મિત્રો, તો આજે મારું ઘર જ દેખાડી દઉં તમને. શરૂઆત આપણે મંદિરથી કરીએ. તો પહેલાં જે કોઈ હોય લાઈવ જોડાઈ જાઓ અને તમે લાઈવ આવશો ત્યારે જ મને મજા આવશે મિત્રો. તો લાઈવ હું તમને જોડાઈ જાવ તમે જે મારા મિત્રો હોય. ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરવા ન ભૂલો. એ કામ પહેલાં કરી નાખીએ આપણે કે જે કરવાનું છે એ. ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરો એટલે આપણે વાત આગળ કરીએ મિત્રો. તો કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. અને ચાલો તો મિત્રો આપણે લાઈવ વાત કરીએ. અને લાઈવ જોડાઈ ગયા હોય તમે મારી સાથે તો તમે લાઈક કરી નાખજો અને કંઈક લખો તો મને ખબર પડે કે તમે ક્યાંથી છો એ. અને ગુજરાતી હોય તો વધુ સારું, કારણ કે ગુજરાતી ગુજરાતીને સમજી શકે. તો લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જોઈ શકો તમે કે આ અમારું મંદિર વાળો રૂમ છે. અહીંયા લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. અને બે જણા અત્યારે લાઈવ અમારી સાથે અત્યારે વીડિયો જોઈ રહ્યા છે. તો પહેલાં ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, પછી આપણે આગળ વાત કરીએ. અને તો જો મિત્રો, આ અમારે ત્રણ જણા લાઈવમાં જોડાઈ ગયા છે. બહુ સારું કહેવાય કે આ ત્રણ જણાને પોતાનો કિંમતી સમય મને દીધો હોય. તો લાઈક કરી નાખો પહેલાં ચેનલને મિત્રો. અને ત્રણે ત્રણ જણા વયા ગયા, સારું કહેવાય મારી માટે. પાછું એક જણું જોડાઈ ગયું તો પણ સારું કહેવાય મિત્રો. તો લખવાનું ન ભૂલો તમે, પહેલાં લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. લગભગ તો તમે સબસ્ક્રાઈબ કરવા જ ગયા હશો ચેનલને, એટલે કંઈ વાંધો નહીં મિત્રો. તો જોઈ શકો આ છે અમારું ઘર. અને ઠાકુરજીના દર્શન હું પહેલાં તમને કરાવી દઉં, ત્યાંથી આપણે શરૂઆત કરીએ. તો આ મંદિરવાળો રૂમ છે અમારું મિત્રો. અહીંયા મંદિર છે ને આજ અમારા ઠાકુરજીએ કયો શણગાર કર્યો એ હું તમને બતાડી દઉં. તો તો જોઈ શકો કે અત્યારે તમે લાઈવ અમારા ઠાકુરજી આજે આ શણગાર કર્યો છે. તો કાનુડાને પણ હું બહુ યાદ કરતા હોય એમ બધા ઘરના. તો જોવો, અમારે કાનુડાને માથે આ મોરપીંછ છે મિત્રો. અમારે કાનુડાને માથે મોરપીંછ, આ હાથમાં રાધા નામની વાંસળી છે, બાંસુરી છે મિત્રો, અને મોરપીંછ છે અમારે કાનુડાને માથે અને વાંસળીમાં, અને બહુ સુંદર લાગે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો કાનુડા માટે એક લાઈક બને છે મિત્રો. તમે જોતા હોય અને ત્રણ જણા જોવે છે તો લાઈક ત્રણે ત્રણ જણા કરી નાખો અને લાઈક કરો, પછી જ આગળ વધીએ. બે જણા જોવે છે, એક જણું નીકળી ગયું તો કંઈ વાંધો નહીં.
ભગવાન પસંદ ન હોય, ભગવાનને શ્રી કૃષ્ણને માનતા ન હોય તો નીકળી જાય તો કોઈ વાંધો નહીં.
ભગવાનને શ્રી કૃષ્ણને પસંદ ન હોય.
આપણા ગુજરાતી ભાઈ બેન છે, કદાચ ન માનતા
ભગવાન શ્રી કૃષ્ણ નહીં માનતા હોય એવા તો કોક જ લોકો હશે, એ તો નીકળી જાય તો હું કહું કે સારું કહેવાય કે જે.
કોઈ વાંધો નહીં, નીકળવા એને નીકળવા દે. લાઈવજી ભગવાનના દર્શન કરાવવાના હે ને એક જણું કરી દે તો સરકાર દેણા.
તો જોવો મિત્રો, આ છે ભગવાન શ્રી કૃષ્ણ અને 100માંથી કોઈ એક દર્શન મનથી કરે તો ઉપર સારું.
આ બધા લાઈવ હારું છે ને એક હા.
આ છે આપણા ભગવાન શ્રી કૃષ્ણ. અને ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાજો, તમે દર્શન કરી લ્યો. તો જોવો, અમારે કાનુડો કેટલો સુંદર લાગે છે મિત્રો. અને આ બધું દર્શન આપણા કાનુડાના કરવા ક્યાં કોના સદનસીબમાં હોય એ જ કરી શકે.
ઠાકોરજીના મેલા
અને આ છે મા સિકોતેર, જેના દર્શન તમે કરો. આ અમારી કુળદેવી છે. તો કેટલા સુંદર શણગાર આજ થયેલો છે માતાજીને. ને આ અમારા પ્યારા ગણેશજી છે કે જેના એ કાનુડાની બાજુ બિરાજમાન છે. તમે જોઈ શકો કેટલા સુંદર છે કાનુડો ને ગણેશજીને અમારા કુળદેવીમાં સિકોતેરમાં. તો કેટલા સુંદર બિરાજમાન છે મંદિરમાં. અને હવે હું બેક કેમેરો કરી નાખું મિત્રો, તમને મેં દર્શન કરાવી દીધા. અને રોજે રોજ આપણે અહીંયા શણગાર થતો હોય ગણેશજીનો પણ. ગણેશજીના તો વિડીયા શેર ચેટમાં કરોડોમાં જાય છે, 12 કરોડ 13 કરોડ એવી રીતે. અને યુટ્યુબમાં તો હું હવે જ મૂકું છું મિત્રો.
ને કાનુડાના પણ મોજમાં તમે વિડીયા જોઈ શકતા હશો. એ પણ લાખોમાં જાય છે, 15-20 લાખ, 30 લાખ એવી રીતે. એમાંય ઘણાય ફોલોવર છે મારે. ને મા સિકોતેરના પણ એમાં જ મોજમાં જ આવે છે વિડીયા, તો એ પણ તમે જોઈ શકતા હશો મિત્રો. અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જે નવા હોય એ કરી નાખજો મિત્રો. તો ચાલો હવે તો એ છે અમારા કાનુડો ગણેશજી કે જે ત્યાં બિરાજમાન છે. અને ક્યાંથી છો તમે કંઈ કોમેન્ટ કરો તો મને ખબર પડે મિત્રો. તો બસ આવી રીતે હે અમારા કાનુડોને બિરાજમાન ગણેશજીને મા સિકોતેરના તમે દર્શન કર્યા. ને આજે મિત્રો મારે બહાર જવાનું છે એક જગ્યાએ, ને અહીં બાજુમાં એક મા સિકોતેરનું મંદિર છે, એના પર દર્શન કરાવી દઉં. કારણ કે મારા જે મિત્રો છે એ રીલ્સ જોતા હોય તો ઘણા મિત્રોની ઈચ્છા હોય કે એ લાઈવમાં પર દર્શન કરે. તો મિત્રોને કહીને હું લાઈવ નહોતા આવી, એમને મને ટાઈમ છે એટલે આવ્યો. તો એ મિત્રોને દર્શન હું કરાવી દઉં. તો જોઈ શકો મિત્રો, માં સિકોતેરને આજે આ શણગાર છે. આ સાંજે આરતી થશે માતાજીની, એના પર હું રીલ્સ મૂકીશ. અને બહુ સુંદર લાગે છે માતાજી પર. અને અત્યારે લાઇટ નથી કરતા એનું કારણ છે મારા હાથમાં એક ફોન છે અને માતાજી બહુ સુંદર દેખાય છે, તો લાઇટ અત્યારે ઓન નથી કરતો મિત્રો હું. તો જો હવે આપણે માની મુલાકાત લઈ લઈએ મિત્રો. અને કોઈ 5-6 જણા જે જોવે છે અત્યારે લાઈવમાં, બિચારાને સમય નહીં હોય તો ગુલાટીઓ મારી આગળ વધે, કંઈ વાંધો નહીં મિત્રો.
હાલો મિત્રો, જય માતાજી. બધાય મારા વાલા મિત્રોને જય માતાજી, જય સિકોતેર માં, બધાયને સીતારામ. બધાય મિત્રોને જય સિકોતેર માં. બધાય મજામાં હશો, અમે મજામાં છે મિત્રો. જો હું આ મંદિર ડેકોરેશન હાટું જો આ ચકલી અલગ અલગ રંગબેરંગી કરવાની, સમય મળે ત્યાં થોડો થોડો સમય કાઢે ને આ રંગબેરંગી ચકલી બનાવવાની સીડિયા. તો આ માતાજીની મંદિરમાં ગોઠવવા હાટું. મિત્રો હાલો, આ જો ચકલા બનાવું માતાજીના મંદિરમાં રાખવા હાટું. જોજો મિત્રો,
માનો અવાજ કદાચ તમને નહીં સંભળાતો હોય મિત્રો, કારણ કે
મારો અવાજ તો વધારે હોય મિત્રો, પણ મિત્રોને એમ થાય કે રાયડું પાડે ને બોલે, એટલે હું ધીરે ધીરે બોલું મિત્રો.
નકર હું તો અવાજથી બોલા, પણ વળી મિત્રોની થાય તો બહુ દેકારો કરે એમ કહું કે ગમે ન ગમે.
મિત્રો ન થાય કંઈ, કારણ કે મિત્રો આપણે લખી ન શકે.
મિત્રો કંઈક લખો તો ખબર પડે મને કે કેટલાક છે મારા પ્રિય મિત્રો, કેટલાક ન. તો કંઈક લખો, કોમેન્ટમાં લખો કે જય માતાજી લખો, સીતારામ લખો તો ખબર પડે. ગુજરાતી તો સીતારામ વિના જાય નહીં, કાં પણ નહીં હોય ગુજરાતી, કદાચ બીજા અહીં તેને સીતારામ લખતા આવડતું નહીં હોય, એમાં કોઈનો વાંક નથી પાછો.
લગભગ સીતારામ લખતા નોય આવડતું હોય, હિન્દી ભાષી હોય તો ન સમજતા હોય તો કંઈ વાંધો નહીં.
હા, નો આવડતું હોય. હું પા હા જયેશભાઈ નથી કેતા, હું પા
આપણે ગુજરાતી હોય તો લેખા વગર ન જાય,
હિન્દી હોય તો રામ રામ જી.
હિન્દી હશે એ પણ રામ રામજી લખી શકે, પણ કદાચ લખતા ન આવડતું હોય એને બધાને આવડતું હોય પણ ન લખતું હોય તો એ જઈ શકે બધાને પોતપોતાના.
રીલ ફેરવા રાખો.
અને જોઈ શકો મિત્રો, મંદિરમાં હું આવ્યો છું, માય પાસે બાજુમાં બેઠી છે. તમે બધા કેમ છો? તો કોઈ કોમેન્ટમાં લખો ક્યાંથી જોવો છો એ, તો મને પણ આનંદ આવે કે કોઈ મિત્રો જોવે છે. તમે 5-6 જણા હે મિત્રો અત્યારે લાઈવમાં જોડાયેલા દેખાય છે મને, તો લાઈક કેમ નથી કરતા એ મારો સીધો પ્રશ્ન તમને મિત્રો, કે લાઈક ઉપર બટન જ તમારી સામે છે પણ તમે ન કરી શકો એવી શું?
લાઈક માતાજીને ન કરવાના થતા હોય, એને બીજા કોકને કરવાના થતા હોય, તો મિત્રોની મરજી એમ કહું. એને
કઈ વાંધો નહીં, મિત્રને કરવા હોય તે કરે, ન હોય તો ફોર્સ કોઈની કરવાનો થતો નથી મિત્રો. તમને સારું લાગે તો કરજો, ન સારું લાગે તો કઈ કરતા નહીં, એમને વ્યા જાય તો. આ તો ખાલી વાત છે, બીજું કઈ ભેગું નહીં.
હા મિત્રો, હું એમ કહું કે લાઈક ન કરી શકો તમારું આ ચેનલમાં 3 જણા છે એનું કંઈ એનું સ્વાગત નથી મિત્રો, કારણ કે લાઈક એક ન કરી શકો તો હું તમારું સ્વાગત કરીને કરવું મારે.
એનું સ્વાગત છે.
તમે એક જે લાઈક કરે એ જ રહે આ ચેનલ ઉપર અત્યારે લાઈવમાં. જે લાઈક ન કરી શકે એ જઈ શકે મિત્રો, કારણ કે લાઈક પરાણે ન હું કરાવતો, મને ખબર પડે કોણ કોણ જોવે છે ને કોણ કોણ નથી જોતું ને ક્યાંથી જોવે છે એ મને ખબર પડે મિત્રો. એટલે લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ તો મારે ઘણા છે ને થઈ જશે. કદાચ તમે લાઈક નહીં કરો તો પણ મિત્રો મને ગમશે, પણ લાઈક એ માટે કહું છું કે તમે જોવો છો તો એક લાઈક કરશો તો મને ખબર પડશે અને લખશો તોય મને સારું લાગશે કે ક્યાંથી છે આ મિત્રો, કેટલે દૂરથી જોવે છે. તો
એ આપણે આવું તો ન કરે, હવે રાવણની આવતી હોય.
એવું ન હોય.
તો જો મિત્રો,
એને લખતા ન આવડતું હોય તો ક્યાંથી કરે? લખતા ન આવડતું હોય, વાંચતા ન આવડતું હોય, બિચારા લાઈક ક્યાંથી કરે? એનો કોઈ વાંક ન હોય એમ કહું. લાઈક ન કરે કેમ કે લાઈક કરવામાં એ દબાવતા જ નહીં આવડતું હોય બટન. અમારા જેવા ઓછું છોકરી ભણ્યા તોય આવડે.
આવડતું તો અટાણે બધાયને હોય.
ન આવડતું હોય કદાચ એટલા અભણ આમાં ઘણા છે યુટ્યુબમાં ખાલી ફોન લઈ લીધો હોય ઘણા, એ બીજું કંઈ જાજુ કંઈ આવડતું ન હોય એવું પણ બની શકે.
હા, એટલે શેર સબસ્ક્રાઈબ ન કરે તો કઈ વાંધો નહીં મિત્રો, તમે કઈ વાંધો નહીં, શેર ન કરો, સબસ્ક્રાઈબ ન કરો તો કઈ વાંધો નહીં, એક લાઈક કરી દીજો માતાજીને ને કાંઈ કોઈને નામે ન કરો તો તમે ખાલી જોવો.
તો મિત્રો કંઈ વાંધો નહીં, તમે લાઈક શેર.
ભગવાન એવી રૂડીઓ રૂપાઈ આખી દીધી નહીં તો મને દીધી, તમને દીધી, જોવો તો કરી.
તો મિત્રો ખાલી આ ભગવાને આખું હવને દીધી, તો જોવામાં શું વાંધો હે, જોઈ શકો તમે ને વાતચીત કરીએ તો આનંદ થાય મિત્રો તમને પણ.
બે ઘડી મન મોકળા રહીએ બધાયના એમ કહું બેન, ભગવાનના દર્શન કરે તો મન માંથી મેલ ઘણાય કદડા નીકળી જાય.
હા,
એના કહે ને કે ભાગ્યમાં હોય કદડા કાઢે, બાકી તો લે ને ઉપર જાય એના કદડા. એટલે કઈ પોસ્ટ ન કરાય કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કાંઈ કરાય નહીં મિત્રોની કહેવાય નહીં. હું તો જયેશભાઈ ની કાં કે કાંઈ કહેવાય નહીં. એ કરવું હોય તો લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે, કરવું હોય કરે, ન કરવું હોય કઈ આપણે આપણી ફરજ બજાવી દેવાની. એમાં 100 જણામાંથી 50 જણામાં ખાલી એક જ દર્શન કરીએ ને તોય ઘણું. બાકી એવું કઈ જરૂર નથી લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરો તો દુનિયામાં ઘણાય છે કરવા વાળા, માનવા વાળા.
એટલે મિત્રો એ લાઈક શેર સબસ્ક્રાઈબ તો મારે કહેવું પડે, કારણ કે મારા મિત્રો હોય જે નવા મિત્રો હોય એ કરે, પણ માની વાત પણ સાચી છે કે જે માણસ અત્યારે 11 જણા જોવે છે એ લાઈક ન કરી શકે તો એવા માણસનું કામ શું હે ચેનલમાં?
એવું વરે હું ના જયેશભાઈ ને રોજે રોજ
દુનિયા હે મિત્રો, હેલા રાખે, માણસ જઈને આવે, આપણે કોઈ હારે કંઈ ઓલું ન મિત્રો.
મને તો વાંધો જ છે કે લાઈક કરતા ન આવડે, શેર કરતા ન આવડે, સબસ્ક્રાઈબ કરતા ન આવડતું હોય તો એમાં કામ જ શું છે? એ કવડી મોટી દુનિયા છે એને જે ગમતું હોય જોવે એમ કહું કે હું તો જે મારું કામ કરતી કરતી બે શબ્દ બોલા નહીં કે મગજમાં ઉતરે આમાં એક જણાને, બધાને નથી કહેતી મિત્રો કોઈને. હું તો મારી રીતે વાત કરું કે કોઈને એકના મગજમાં ઉતરે તો અવડી મોટી દુનિયા એક માટે જ છે, બધા માટે નથી. હું તો મારું કામ કરું છું, ચકલા માતાજી મંદિરમાં ગોઠવા ડેકોરેશન હાટું બનાવું.
હા મિત્રો, તો બસ તમે જોવાનું ચાલુ રાખો. તો બસ આ અમારું ઘર ને આ અમારું મંદિર ને જોઈ શકો તમે.
સદનસીબમાં હોય, ભાગ્યમાં હોય એ ભગવતીના દર્શન કરે, લાગતનું કામ નથી દર્શન કરે.
સત્ય જ બોલીશ, હું તો જરૂર બોલીશ સત્ય. એમ સત્ય કોઈ છુપાવી ન શકે એમ, પણ કોઈ બંધ ન કરાવી. ભગવતીને દર્શન ભાગ્યમાં હોય થાય.
માજી બોલે એ મોટેથી બોલ તો ખબર પડે.
ભાગ્યમાં હોય
મિત્રોને થોડોક બેરાશય હોય કાને.
મિત્રો, હું એમ કહું કે ભાગ્યમાં હોય તો જ દર્શન થાય, પરાણે કઈ દર્શન થતા નથી મિત્રો. એટલે રોજે રોજ માતાજીની રીલ્સ મુકાય, એમાં ઘણા હજારો લાખો માણસ જોવે છે, કઈ ગાંડા તો નથી થઈ ગયા એમ કહું. ને આ તો લાઈવ તો શેના માટે આવતા હે મને કેમ ખબર, એ તો માં ભગવતી જ જાણે એમ કહું. તો ભગવાનના દર્શન હાટું અમુક લાઈવ, એમાં એક જણો પણ સારા માતાજીના દર્શન કરે એક હાટું જ છે. બધાય હાટું લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરે તો એ કાંઈ વાંધો. જયેશભાઈને કાં કે ઈચ્છા હોય તો કરે, ના હોય તો ના કરે. અમારું તો કાર્ય છે દર્શન કરાવવાનું એમ કહું. બધાય મિત્રોને નહીં પણ જેને ગમતું હોય, બધાયને ગમતું હોય દર્શન કરવાનું, સારું લાગતું હોય તો કરે, બધાને ન લાગતું હોય મિત્રો તો કોઈ એક કરે ને દર્શન જાય, એમાં કોઈ જબરજસ્તી છે નહીં મિત્રો. તો વધારે બોલીશ તો માણસને અમુકને મરસા લાખે, કડવું લાખે એમ કહું. ને જે સમજતા હે કે સત્ય કીએ એ તો તરત કે ને જ કરે ને જે નહીં કરે એમ તો મરસા લાખે જ મિત્રો. ભલે લાગે મરચા, લવિંગિયા ભલે લાગે એમ કહું.
તો મિત્રો મરચા લગાડવા.
લવિંગિયા દેવા હાય તો મિત્રો.
તો મિત્રો લવિંગિયા દેવા અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોઈ શકો તમે આજ લવિંગિયા લીધા વગર ન જાતા આ ચેનલમાં.
અમારા ગુજરાતી હોય એને મોજ મસ્તી ને હસવાની વાત છે કે આજ લવિંગિયા લેતા જાવ તમે તીખા તમ તમ તો એમ કહું કે ભજીયા કરીને ખાજો લવિંગિયા ને પાણીપુરી નાખી એમ કહું.
તો મિત્રો તમે
હમણાં અમારે જ બનાવવાની હે મિત્રો, કા પાણીપુરી કે તીખું બનાવી એમ કહું. પેલા તો અમે જ નાખ્યું એમ કહું મિત્રો. લવિંગિયાની નહીં કરીએ, મોરાની કરીશું. અમે તો મોરા એમ કરીએ કે અમે મીઠાશ વાપરીએ એમ કહું. એટલે ને કદાચ કોઈને લવિંગિયાની જરૂર હોય, અટાણે તો 40-45 ડિગ્રી છે એમ કહું તાપમાન, લવિંગિયા આવે તો પૂરેપૂરા 100 ડિગ્રી 100 થઈ જાય, 99 રિયની 100 100 પૂરા થઈ જાય એમ કહું.
હોય હોય ઘણા લોકો તોય પણ હોય
એટલે આમાં લાઈવ ઈ હે ને સાંભળતા હોય અમારા ગુજરાતી.
હોય
જય મા સિકોતેર. ઈચ્છા હોય તો લખજો, દર્શન કરજો, નકર હા હા બોલવાની મોજ મસ્તીની વાલા વાત છે.
સાંભળવાની એક રાખજો મિત્રો હિંમત, કારણ કે હસવા બોલવામાં આવે છે, બીજું તો કઈ ભેગું નથી આવવાનું.
દુનિયામાં હય હાય હે એના ઘર વસશે મિત્રો, હય હા એના ઘર વસાય કાં કે તમો ગુણી મગજ રાખ્યા મિત્રો, એ તો ફટાકિયા નાખી ફટ દેખે ઉડવાના છે ઈ કાં.
અને કોડી તો મિત્રો, આ હતી મારી માં અને માની મુલાકાત તો તમે બધાએ
માં તો આ હતી ની માં રહેવાની જ છે હંમેશા માટે. માં હે ને સત્ય બોલશે એટલે કડવા લાગશે તોય બોલશે.
માં
એટલે કે ને કે સત્ય કડવું હોય, એટલે હું તો સત્ય બોલીશ ને કડવું લાગશે તો ભલે લાગે. એ કે તો અમારા જ છે ને મિત્રો, ક્યાં પ્યાર કા હે, પ્યાર કા ને વાત કરીએ. અપને તો અપને હોતે હે, પરાયે નહીં હે.
આપણા હોય.
પરા અપને તો અપને હોતે હે મિત્રો.
તો મિત્રો, જોયું ને કે સાચું સાંભળવાની ક્ષમતા નતા એ બધા મિત્રો.
રોજ મિત્રો હાલો રોજ એમ કહે કે લાઈવ જાવું ને હું ઘણી વાર વિચાર કરા કે જયેશભાઈ કેને કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો એ આમાં માણસ જોડાયેલા હોય, આવતા જાય, નીકળતા જાય, જાતા જાય, જેને સારું લાગે એ રીએ, ન લાગે એ નીકળે. પણ મેં કીધું કે ના ના, એવું કઈ ન કહેવાય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ તો આપણા કરતા એ ઘરના સમજદાર નીકળ્યા એ ગામથી. એને કરવું હોય તો તરત કરે ને જાય, તો એ કાન છે ને આડા આમ બઠિયા કરે જાય, સાના મના પતલી ગલીથી નીકળે જાય. એને આવું કઈ ગમતું ન હોય, એને કૂદકા મારવા ગમતા હોય તો કૂદકા મારો, ઠેકડા મારો, મોજ મસ્તી કરો, જે કઈ કરવું હોય કોમેન્ટમાં લખો કે આ પસંદ છે, મોજ મસ્તી પસંદ છે, તો પછી ઠેકડા મારે ને ઓલા ન કહે કે રીલ જોતા જોતા આમ ને આમ ફટોફટ નીકળતા જાય, કે કોઈ માણસને ભક્તિમાં રસ ન હોય તો આ હોય, લાખો કરોડો માણસ છે, દુનિયા આવડી મોટી છે, એમાં 5 જણાને રસ હોય ને 45 જણા ન હોય, 50 જણા હોય તો કોઈ કાંઈ વાંધો નહીં મિત્રો. કે એને રસ હોય એ રસ લે, રસ ના હોય ભક્તિમાં એ કાંઈ વાંધો નહીં, દૂધ ખાતા જાય ને ફટાકિયાથી ફટ દેખો ઉડતા જાય મિત્રો. એટલે લાડ વયા જાય મિત્રો.
તો મિત્રો, તમે જે ત્રણ જણા છે એ પણ લાઈક કરો.
એને જાવું હોય વિચાર
અને તો મિત્રો, ચાર જણા થયા આપણા સાથે જોડાવા વાળા. તો તમે ચાર જણા છે એમાંથી ચારમાંથી કોઈ લાઈક કરો ને જેનાથી લાઈક ન થાય એ બહાર જાઓ, કારણ કે કોમ્પિટિશનમાં તમે સાંભળી નહીં શકો મિત્રો. અને સાચું કડવું તમને લાગશે, જેને લાગે ને કડવું એ પોતા ઉપર લઈ લે, એટલે એનામાં ખામીઓ હશે ને એ જાહે અહીંથી બહાર.
બધાયની મિત્રો. અને પોતા ઉપર મિત્રો કાંઈ લેતા નહીં, એમ કહું કે અમે અમારા ઉપર લઈએ કે કોઈ કોઈને કહેવાનું આવતું નથી. તો હસી મજાકની વાત છે મિત્રો, ને હસી મજાક છે ને સત્ય છે મિત્રો. એટલે આમાં નીકળી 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 બધાય નીકળી જાય એમ કહું તો અમને બહુ આનંદ થાય એમ કહું કે આ તો સત્રી સાથી હોય ટકે, નકર તો બધાય નીકળતા.
તો મિત્રો, ચાર જણા.
મિત્રો, આયા સવાલ કરવો, માણસ ઘણા એમ કહેતા હોય કોમેન્ટમાં અમને આમ લખે, અમને ઓમ લખે, પણ અહીંયા કોઈની હિંમત ન થાય લખવાની, કારણ કે ભક્તિ સત્ય હે, એટલે માણસ અહીંયા લખવાની હિંમત ન કરે કંઈ પણ, કારણ કે લખવું એ કંઈ નાની માના ઘર નથી.
ભક્તિ સત્ય જ છે ને, આપણે કઈ ખરાબ કરવું નથી લખવું.
અહીંયા જય માતાજી લખવાની તો માણસને હિંમત ન થાય, કારણ કે એ લખી જ ન શકે.
હા,
જો ચાર જણા જોવે છે, એમાંથી કોઈ જણું લખે નહીં, કદાચ 12 જણા હે, જરૂરની વાત નથી કઈ, આપણે
કઈ વાંધો ન લખે, આપણે કઈ જરૂર નથી. એ સંસ્કારની વાત છે,
સંસ્કારની વાત નથી, પણ કહેવાય છે ને કે લખી ન શકે ને એ ટકી, એ લખતા તો બધાયને આવડતું હોય
લખતા નહીં આવડતું હોય. ના ના ના, એવું ન હોય. આમ ઘણા લખતા ન આવડતું હોય, મારા જેવું હોય તો લખતા ન હોય આવડતું હોય એમ.
એટલે અભણ પણ ઘણા મિત્રો હોય છે, તો
મારા જેવું હોય ફોન આપી દીધો હોય તો પૂરું બહુ આવડે, પણ એટલું બધું ન આવડતું હોય તો બિચારા ન કરે, એટલી ભૂલ તો મોટી ન કરે કે જય માતાજીમાં તો કામ હોય, જન્મેલું છોકરાઓને જય માતાજી શીખવાડે તો એને ખબર હોય. તો આ સદબુદ્ધિ સાટણામાં તો અહીંયા બધા નહીં હોય, એવું તો બને નહીં કોઈ. તો એ ભગવાનની સદબુદ્ધિ.
કદાચ કોઈ નાખતા ભૂલાઈ ગયું હોય એવું થોડું હોય.
એટલે આમાં ઘણા હોય મિત્રો, એમ કહું કે કોઈ માથે લેવાની કોઈની જરૂર નથી. આમાં ઘણા હોય કે કોઈને ગમે મિત્રો, ચાર જણા માટે ને તો કોઈ સાંભળતું હોય તો કોઈને ગમતું હોય ભક્તિ, કોઈને ન ગમતી હોય મારા વાલા મિત્રો, તો એ વાત છે ને અહવા બોલવાની વાત છે. તમે તમારા ઘરની ફેમિલી છે બધા એમ કહો કે
તમે તમારા ઘરના માણસ છે ભાઈ, તમને કઈ કહેવાય
એના એરે હસીએ બોલીએ ને કેના એરે હસીએ બોલીએ? હસી મજાક તો ઘરના વારી જ થાય ને, પ્યારકા વારી ન થાય એ કાંઈ. તો તમે કાંઈ વાંધો નહીં, અમારે હારે હસી બોલી શકો, દિલથી વાત કરી શકો. પરાયા સમજતા હોય આ તો તમે ન કરતા એમ કહું કે તમે અમે તમને પરાયા લાગતા હોય કે અમારા ને પ્યારકા હે તો તમે મિત્રો ન કરતા એમ કહું કે, નકર જરૂર ને જરૂર કરજો વાત એમ કહું કે.
ત્યારે જ ન વાત કરી શકતા હોય ને.
કોઈ તો વાતની ઈચ્છા આપણે આમ બધા એમ યુટ્યુબમાં આવ્યા પછી બધી ફેમિલી જ કહેવાય એમ. કોઈ કોઈનું આમાં દુઃખ ન લગાડાય કે કોઈનું કાંઈ ન લગાડાય, એકાબીજામાં હાલ્યા રાખે, કોઈની કઈ ખારા મોરા શબ્દ કોઈને કહી દીધા નથી ને કોઈ કહે તો એનું દુઃખ ન લગાડાય.
હા,
અમને તો અમે કોઈ કહેતું નથી જગત જનની માતાજીને ઓલે, અમે તો સીધી રીતના જય ભગવાનના દર્શન કરાવીને મૂકીએ. આપણે આડાઅવળું કોઈને કહેવાય નહીં મિત્રો, ને કહીએ તો સત્ય કહીએ, એમાં કઈ આપણું ખોટું નથી કહેતા. ને ઓછી બુદ્ધિ ન હોય મનમાં ન લેતા એમ કહું મિત્રો.
કારણ કે
આમાં ઘણા ઓછી બુદ્ધિ ન હોય, બધા નહીં, કોઈક એકાદું ઓછી બુદ્ધિ નીકળે તો મનમાં લે લઈએ એ તો નારે ના લેવાની નહીં, આપણે આપણા જ છીએ, ઘર ઘરના વાતો કરીએ. અટાણે ક્યાં કોઈ છે લાઈવ હોય, કદાચ લાઈવ તમે 500 જણા હોય તો એ અમારા જ છે, અમે સમજીને વાત કરીએ ને તમને એ કાં નકર લાઈવ કોણ આવે એ કાં.
અમને એમ થાય કે અમારા જ છે આ બધાય, તારો જ અમે લાઈવ આવ્યા ને મને એટલો હરખ થાય કે મારે લાઈવ આવ્યું ને બે શબ્દ બોલવા. ઘણી વાર જયેશભાઈ કહે કે ના, મારા ટાઈમે ન હોય લાઈવ આવવાનું, હમણાં તો બધું કામ કરે મિત્રો, ને ફિરકી થઈને બે જા.
એ કામ મૂકીને મિત્રો તમારા માટે
હું આ મિત્રો માટે આવા બધાય માટે કે લાઈવ ટાઈમ કાઢે
કે બે શબ્દ મારા, બે શબ્દ ભક્તિના, બે સારા શબ્દ મારા માના મોના કોના ભાગમાં હોય કે સાંભળી શકે
સેવે. હા, એટલે મિત્રો હું એમ કહું કે બે શબ્દ હારા સાંભળે ને હારા લીએ તો ઠીક છે, નકર હું નાના વાયરી તો નાની જ છે, મોટા વાયરી મોટી છે. બધા જવાબ પ્રશ્નના જવાબ દેતા આવડે મને, એવું નહીં કે નતા આવડતા એમ કહું. આપણે કોને મોય લાગવું મિત્રો, હાસી વાત કે ખોટી વાત? આપણે તો એકાબીજા ફેમિલી નંબર જ છે બધા યુટ્યુબમાં આવ્યા પછી હર ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયામાં, દેશ વિદેશમાં. આપણે તો આપણા જ લેખન વાત કરતા હોય ને તો જ ઈચ્છા થાય ને. મને તો બહુ મજા આવે લાઈવ આવતા ને વાત કરતા ને, પણ મને સમય નથી, નકર હું તો સોવે ઉઠા ને સવારે ત્યાંથી હાંજો હાંજ લાઈવ જ ના. તમે જવાબ દ્યો તો ઠીક, ન દ્યો તો ઠીક. હવે મારે થોડાક દિન એમ જ કરવું કે સવારે ઉઠા ને એટલે હાંજો હાંજ આ લાઈવ જ રહેવું. તો હું હજી ખાતી પીતી પાણી પીતી હોય, હુતી બેતી તમને દેખાવ તો તમને ખબર પડે ને કે શું કરે. એટલે મને બહુ મજા આવે એમ તો મિત્રો. તમે આમ લખજો ગુજરાતીમાં કે હિન્દીમાં, હો આવડે મને હિન્દી ફાવે ને ગુજરાતી ફાવે, ઇંગ્લિશમાં તો કોક કે તમારા મારા જીવન વાસે દીજે તો કી કામ લખ્યું. એટલે ઇંગ્લિશમાં તો જયેશને આવડે, છોકરા જે થોડાક ભણ્યા બિસાડા ઇંગ્લિશ મને કીધે ને એના હું હે ઓછી ભણી, ઇંગ્લિશમાં બહુ ફાવે નહીં મને. એટલે હિન્દી ને મિત્ર ગુજરાતી ને હિન્દી મને ફાવે. એટલે તમે જરૂર ને જરૂર કોક લખજો એમ કા કોઈ પ્રશ્ન હોય તો, કોઈ મને કઈ કહેવું હોય, જવાબ દેવો હોય તો, માસી સમજતા હોય, માં સમજતા હોય, બેન સમજતા હોય તો કોઈ પણ પ્રશ્ન પૂછે શકો એમ તો. આમાં માસી સમજતા હોય, માં સમજતા હોય કે બેન સમજતા હોય, જે કોઈ સમજતા હોય કે સહેલી સમજતા હોય તો સખી સમજો તોય તમે દિલની વાત કરી શકો મિત્રો, એવું કઈ નથી.
કે સખી સમજતા.
હું કરીશ તમારા પાસે. તો મારે તો માં ભગવતી બેઠી હતી, કોઈ જાતના કઈ દુઃખ નથી. હું તમારા હારે બાટ આવી ને તમારા કોઈ પણ દિક્કત હોય કે કોઈ પ્રશ્ન હોય મિત્રો તો તમે મને જરૂર શેર કરે શકો ઈ કા. હું તો જે મારા ઘરના પ્રશ્ન હોય કે બહારના હોય કે કોઈ મિત્ર ના હોય તો હું આ મા ભગવતીને જરૂર ને જરૂર આરાધના કરા કે હે મારા વાલા મિત્રોની જો કોઈ પણ દિક્કત હોય કે કોઈ પ્રશ્ન હોય, કે જો કોઈ પણ પ્રશ્ન હોય જિંદગીની અંદર, દુઃખ સુખ કોઈ પણ આવડી મોટી જિંદગી હે તે આવતા હોય મિત્રો, તો હું મા ભગવતીને જ કરા કે હે માતાજી અમારા મિત્રોની સૌની સતબુદ્ધિ, પેલા તો તમે માં સતબુદ્ધિ દેજો માતાજીને, કાં પેલા તો સતબુદ્ધિ આપજો, પછી એને આશીર્વાદ દેજો માતાજી, એ ઝીણી જિંદગીમાં આગળ વધે મિત્રો.
ગુજરાતી બોલો.
કે તમે તમારી જિંદગીમાં બધા આગળ વધો એવી હું મા ભગવતી પાસે તમારા પ્રત્યે પ્રાર્થના કરા કે હે મા સિકોતેર કુળદેવી, અમારા મિત્રો ઉપર આશીર્વાદ વરસાવજો કે એ સુખી થાય બધા એની જિંદગીમાં જે જે કામ કરતા હોય એ આગળ વધે. એ કામ કે દીકરીઓ હોય, બીનું હોય, ભાઈઓ હોય, મારા વડીલો હોય, જે કોઈ હોય, જિંદગીમાં આગળ વધો અને મા જગતજનનીના આશીર્વાદ, મા કુળદેવીના આશીર્વાદ હંમેશા તમારા માથે બન્યા રહે એવા મારા આશીર્વાદ છે.
હા તો મિત્રો, ચાલો આપણે આજે અમારે બહાર પર જવાનું છે તો લાઈવ આવ્યો તો તમે
કાયમ આવજો મિત્રો લાઈવ હો, હું આવીશ કાયમ. બહુ આનંદ ને બહુ મજા પડી મિત્રો આપણે ત્યાં. ને આ માતાજીના આશીર્વાદ સદાયને માટે તમારા માટે છે.
તો જોવો, હું માતાજીના દર્શન પણ કરાવી દઉં મિત્રો તમને. અને પાછું એ કહીશ કે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, એટલે રોજે રોજ આપણે ભેગા થઈ શકીએ અને પહેલી જ નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવે આ ચેનલનું. તો જોવો,
જેને સારા શબ્દ મિત્રો મારા લાગ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. દુઃખ લાગ્યું હોય એ તમે ન કરતા. એ માતાજીને સુખી રાખે ને આશીર્વાદ બનાવીએ, તમારા માથે આશીર્વાદ વરસાવે માં સિકોતેર કુળદેવી, એવી મારા પ્રાર્થના હે દિલથી. તો મિત્રો કાયમ લાઈવ આવજો, હું આવવાની જ છે કાલે હો, હોય જ જવાની.
તો ચાલો મિત્રો, લાઈવ તો આપણે આવી ગયા અને મા સિકોતેરના દર્શન તમે કરી લીધા હોય તો હવે મારે થોડું ઘણું બહાર જવાનું છે, તો એ વિડીયો પર હું તમને મૂકીને કહીશ. તો માની બેનપણીને ઘરે જવાનું છે, તો તમે જોજો એ વિડીયોમાં જ હું તમને દેખાડીશ માની બેનપણી કેવી છે એ. તો ચાલો, જય મા સિકોતેર બધાયને, ને બધાય પોતાની જિંદગીમાં આનંદમાં રહ્યો, જલસા કરો, મોજ કરો. અને આ મા સિકોતેરના આજના દર્શન, આજનો શણગાર અને કાનુડાને તો મેં તમને દેખાડી જ દીધા. તો ચાલો હવે આપણે જાય મિત્રો, અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આ ચેનલમાં નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને જાજો. બાય બાય બધા મિત્રોને.